જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનાનું સ્પેશિયલ શિવનું ભજન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શિવે બીલી વવરાવી કૈલાસ મારે, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રણ ભુવનમાં સાય એની ઉતરી રે, ત્રણ ભુવનમાં સાયા એની ઉતરી રે. ત્રણ પાખડીના લાગ્યા એને પાન, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રણ પાખડીના લાગ્યા એને પાન, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાન વીણે ને સતી પાર્વતી પાન વીણતા રે, સતી પાર્વતી પાનને વીણતા રે. પાન વીણે ને મનમાં હરખાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પાન વીણે ને મનમાં હરખાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. એ સતી પાર્વતી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં અમૃત ભરિયા રે, પેલા પાનમાં તે અમૃત ભરિયા રે. બીજા પાનમાં તે રુદ્રાક્ષ ભરિયા રે, બીજા પાનમાં તે રુદ્રાક્ષ ભરિયા રે. ત્રીજા પાનમાં ગંગાજીના નીર, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાનમાં ગંગાજીના નીર, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં તે રજો ગુણ ભરિયા રે, પેલા પાનમાં તે રજો ગુણ ભરિયા રે. બીજા પાનમાં તે તમો ગુણ ભરિયા રે, બીજા પાનમાં તે તમો ગુણ ભરિયા રે.
ત્રીજા પાનમાં સત્વ ગુણ હોય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાનમાં તે સત્વ ગુણ હોય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં સૂર્યના તેજ છે રે, પેલા પાનમાં સૂર્યના તેજ છે રે. બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે, બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે. ત્રીજા પાનમાં તારલાના તેજ શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાનમાં તારલાના તેજ શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં તે સૂર્યના તેજ છે રે, બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે. ત્રીજા પાનમાં તારલાના તેજ શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાન લઈ ચૌદ ભુવનમાં નિસરા રે, સતી પાન લઈ ચૌદ ભુવનમાં નિસરા રે. સતી કરે છે શિવજીનું ધ્યાન શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી કરે છે શિવજીના ધ્યાન શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. કોઈ બીલીપત્ર શિવને તરસે રે, કોઈ બીલીપત્ર શિવને ચડાવશે રે. એનો વિઘ્ન કરે શિવ દૂર શિવ બીલી વવરાવી કૈલાસ મારે. એના વિઘ્ન કરે શિવ દૂર શિવે બીલી વવરાવી કૈલાસ મારે. એના શિવ શરણમાં ઉજવાસ શિવે બીલી વવરાવી કૈલાસ મારે. એનો હોજ શિવ ચરણમાં વાસ શિવે બીલી વવરાવી કૈલાસ મારે.
એન સતી પાર્વતી પાણી લાપાય શીવે બીલી વવરાવી કૈલાશ મારે. સતી પાર્વતી પાણી એને પાય શીવે બીલી વવરાવી કૈલાશ મારે. ત્રણ ભુવનમાં સાયા એની ઉતરી રે. ત્રણ ભુવનમાં સાયા એની ઉતરી રે. ત્રણ પાખડીના લાગ્યા એમાં પાન શીવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રણ પાખડીના લાગ્યા એમાં પાન શીવે બીલી વવરાવી કૈલાસ મારે. જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનાનું શિવનું ભજન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.